વાહ, હા, મારો બનાસકાંઠો, હા.
જય માતાજી મિત્રો, આજે અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે, Jatu Thakor vlog. અને આજનો વિડીયો છે આપણે રાજગરા માથે. અને આપણે હવે ક્યારે હારો રાજગરો વઢાવા આવશે હું તમને કહી દઉં. આજે બે પોણી બાકી છે અને પાવાનું પણ પછી આપણે આવી જા વઢાવા અને પાકો થઈ જાય. અને પણ હું પાસે વિડીયો તમને આવી જશે, હીરો વિડીયો હું બનાવી નાખીશ. મિત્રો, હારો છે આપણે ચેટો અને આ બીજાનું ખેતર છે અને આ હારો આપણું છે. અને પણ રાજગરો સારો શું છે અને હું તમને બતાવું, રાજગરો હવે ઠાર પડવા મળ્યા છે, સાંજ પડે એટલે પણ. તો ચાલો હું તમને બતાવું. મિત્રો, તમે જોઈ શકો છો ઠાર અને પડવાની તૈયારી છે અને સૂરજ એ તો ડૂબી જશે અને પણ ઝાડ ઓઠું છે એટલે તમને દેખાશે નહીં. તમને બતાવો, આ ઠાર છે અને ઠાર પકડી લીધો છે મિત્રો. અને તમે જોઈ શકો છો પણ ટ્રેક્ટર જામ છે. મિત્રો, આપણે સાંજ પડી છે એટલે આપણે હવે બહાર આવી ગયા છીએ અને આપણે બતાવો. અને બીજું અને ખેતર પાકસિંગ છે પણ હું તમને બતાવું, પણ એને ઝાટકમ બાંધવા છે. અને હારું આપણું ખેતર છે, ઝાટકાવાળું મશીન છે અને ઝાટકું બાંધવા છે અને વાયર છે પણ હારો ઝાટકો અને માં કનેક્ટ કરેલું છે અને પણ જોડાયેલું છે. અને અમાર મકા બાજુ કે આ આરો રોડ છે, હું તમને બતાવી દઉં કે આ રોડ છે પણ બાજુમાં મિત્રો, હારી આપણી વાડ છે અને ખેતીવાડીની અને ઉપરી મકા રોડ છે, દેખ લો. આપણે ખેતર બતાવીશું. અને બીજો ભાઈ આવ્યો છે, ઈયન છોકરો અને ઈયન કાકાનો છોકરો ત્યાં હારો છે અને ઈયાનું ખેતર છે હારું. અને હારો આપણું ખેતર છે. તો એના સાથે આપણે મુલાકાત.